અમદાવાદમાં ટ્રક ચાલક અને એમટીએસ બસના ડ્રાઈવરો બંને બન્યા બેફામ. જે પ્રમાણે ઘટનામાં આપણે જોઈ રહ્યા છીએ કે એમટીએસની બે લાલ કલરની જે બસો છે તે બસ ખામીના કારણે એ એ અમદાવાદના ઘોડાસર વિસ્તારમાં આવેલા કેડીલા બ્રિજની ઉપર ઊભેલી હતી.
બે ફોરમેન જે છે એ બસમાંથી નીચે ઉતરી અને જે જોઈન્ટ જે ફરી મારી રહ્યા હતા, ત્યારે ત્યાં પાછળની તરફ જે આપ અત્યારે આઈસર જોઈ રહ્યા છો, આઈસરની ટક્કર જે
ત્યારે બંને બસની વચ્ચે એ કર્મચારીઓ ત્યાં આગળ બેઠા હતા, ત્યારે પાછળથી આ આઈસર ચાલક ફૂલ સ્પીડમાં આવીને બસને ટક્કર મારતા બંને બસની વચ્ચે આ કર્મચારીઓનું દબાણ થતાં મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે આ બાબતે એમટીએસ બસની પણ ખૂબ મોટી બેદરકારી છે, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની પણ મોટી બેદરકારી છે કે ત્વરિત જ તે લોકો દ્વારા આ ક્રેન બોલાવીને ટો બસને ટો કરાવી લેવી જોઈએ, પરંતુ તેવું ન કરાવવાને કારણે આજે બે લોકોના જીવ ગુમાવ્યા છે.
બે ફોરમેન જે છે એ બસમાંથી નીચે ઉતરી અને જે જોઈન્ટ જે ફરી મારી રહ્યા હતા, ત્યારે ત્યાં પાછળની તરફ જે આપ અત્યારે આઈસર જોઈ રહ્યા છો, આઈસરની ટક્કર જે ઘટનાની સાથે જ બે ફોરમેન જે છે એ બસમાંથી નીચે ઉતરી અને જે જોઈન્ટ જે ફરી મારી રહ્યા હતા, ત્યારે ત્યાં પાછળની તરફ જે આપ અત્યારે આઈસર જોઈ રહ્યા છો, આઈસરની ટક્કર જે છે.